આપવામાં આવ્યો છે કે કામ કરશો તો સત્તામાં રહેશો, જવાબદારી મળશે અને એ જવાબદારી નિભાવવી પડશે. આપ જુઓ, આનંદિત અને ઉત્સાહિત અત્યારે કાર્યકર્તાઓ પણ જોવા મળી રહ્યા છે અને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. તમામ લોકો શુભકામનાઓ આપવા માટે પહોંચ્યા છે હર્ષ સંઘવીને. ત્યારે ફોનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ ફરી એકવાર જોડાઈ ચૂક્યા છે. હિતલ, અત્યારે હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી, શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે.
જી, ચોક્કસ. તેમને ચાર્જ સંભાળતાની સાથે જ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો શુભેચ્છકો જે છે એ મોટી સંખ્યામાં તેમને મળવા માટે એ થઈ રહ્યા છે અને શુભકામનાઓ પાઠવી રહ્યા છે. સ્વાભાવિક છે, તેમનો પરિવાર પણ તેમની સાથે છે અને ક્યાંક ને ક્યાંક જે શુભેચ્છકો છે એની તાકાત જ એટલી મોટી છે કે જે પ્રકારે દરેક વ્યક્તિઓ શાલ ઓઢાડી, પુષ્પો આપીને ક્યાંક ને ક્યાંક સ્વાગત અને તેમને અભિવાદન કરવા માટે પ્રયત્ન કરી રહ્યો છે. મોટી સંખ્યામાં અહીંયા જે લોકો હાજર છે, સાથ ઓલાડી રહ્યા છે અને ગાંધીનગર જિલ્લા ભાજપથી માંડીને આજુપાસના જે તમામ લોકો છે, એવા લોકો છે કે જે તેમને શુભેચ્છા આપવા માટે લાઈનમાં લાઈન લગાવી છે. સ્વાભાવિક છે, બંને તરફથી લાઈન છે, એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કહી શકાય કે વ્યવસ્થા ખોરવાય એટલી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નેતાઓ અહીંયા અત્યારે હાજર છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. સતત અપડેટ પણ આપ આપતા રહેજો. ત્યારે શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે અને સાથે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા છે, ધારાસભ્યો પણ છે શુભેચ્છા આપવા માટે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, આવું ભાગ્યે જ બનતું હોય છે કે યુવા ચહેરો અને પણ નાયબ મુખ્યમંત્રી બન્યો છે, ત્યારે તમામ કાર્યકર્તાઓમાં પણ ખુશી છે. ખાસ કરી સુરત મથુરાની વાત કરવામાં આવે તો પોતાનું કોઈ માણસ જ્યારે આવતું હોય ત્યારે તમામ જે કાર્યકર્તાઓ છે તેઓમાં તો ખુશી હોય જ છે, સાથે સ્થાનિકો અને ત્યાંના લોકોમાં પણ એટલી જ ખુશી જોવા મળતી હોય છે. ત્યારે જુઓ, તમામ લોકોને ભેટને પણ હર્ષ સંઘવી આવકારી રહ્યા છે. સપ્રેમ જે ભેટ લોકો આપી રહ્યા છે, કાર્યકર્તાઓ આવી રહ્યા છે, ફોટો પડાવી રહ્યા છે, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ આવી રહ્યા છે. ત્યારે હર્ષ સંઘવીએ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. સીધા દ્રશ્યો ગાંધીનગરથી આપ જોઈ રહ્યા છો. મારા સંવાદદાતા પણ સતત અપડેટ આપી રહ્યા છે. નાના નાના બાળકો પણ હર્ષ સંઘવીને આપ જુઓ મળવા માટે આવી રહ્યા છે અને અભિનંદન આપવા માટે આવી રહ્યા છે. ફોટો સેશન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં અત્યારે ગાંધીનગર ખાતે લોકો પણ ઉપસ્થિત છે, કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત છે અને નાની નાની બાળાઓ પણ, આજે તો ધનતેરસ છે ત્યારે ધનતેરસના દિવસે નાની નાની બાળાઓ પણ હર્ષ સંઘવીના આશીર્વાદ મેળવ્યા છે અને ફૂલો આપી તેઓનું અભિવાદન કરવામાં આવી રહ્યું છે. અભિનંદન પાઠવવા માટે પહોંચ્યા છે. આપ જુઓ કે જ્યાં હનુમાનજીની પ્રતિકૃતિ અપાઈ છે ભેટમાં, એક તરફ શ્રીનાથજીની પ્રતિકૃતિ ભેટમાં અપાઈ છે અને હર્ષ સંઘવીએ ચાર્જ સંભાળી લીધો છે. વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે હર્ષ સંઘવીએ. ખુરશી પર બેસી ગયા છે અને અભિવાદન જે લોકો કરી રહ્યા છે, અભિનંદનનો જે વરસાદ થઈ રહ્યો છે.
તેના સીધા દ્રશ્યો આ છે. તમામ લોકો સાથે હાથ મિલાવી અને આ ખુશી વ્યક્ત લોકો પણ કરી રહ્યા છે, કારણ કે હવે તો લોકો ગૃહમંત્રીને મળી જ રહ્યા છે, પરંતુ સાથે હવે નાયબ મુખ્યમંત્રીને મળી રહ્યા છે. પહેલા ગૃહ ખાતું સંભાળ્યું અને હવે નાયબ મુખ્યમંત્રી તરીકે આ ખાતું સંભાળશે. તો વિધિવત રીતે રીવાબા જાડેજાએ પણ આ ચાર્જ સંભાળી લીધો છે. સાથીઓ કરી અને પોતાની ખુરશી પર બેઠા અને અત્યારે જુઓ આપ દ્રશ્યો કે જ્યાં પોતાની દીકરી પણ સાથે છે. તેઓએ માધ્યમિક અને શૈક્ષણિક ખાતું જે સંભાળ્યું છે રાજ્યકક્ષાના મંત્રી રીવાબા જાડેજા, અને હમણાં જે Zee 24 Kalak સાથે ખાસ વાતચીત કરી અને તેમાં પણ તેઓને જે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે દીકરીઓની યોજના માટે દીકરીઓને લાભ થાય શિક્ષણ ક્ષેત્રે તે માટે શું પગલાં હશે, તો તેઓની પણ જે વાત કરી કે આગામી સમયમાં એવો જ પ્રયત્ન હશે કે દીકરીઓ માટે ખૂબ સારી સુવિધા પૂરી પાડવામાં આવે. હવે આગળ એ જોવાનું રહેશે કે કેવી પોતાની જવાબદારી નિભાવે છે, પણ પોતાની દીકરી સાથે આજે ઉપસ્થિત છે. ધનતેરસનો દિવસ છે, દીકરીને લક્ષ્મી માનવામાં આવે છે તેવું પણ તેઓએ જણાવ્યું અને સાથે આજે પૂજા વિધિમાં પણ તેમની દીકરી સાથે છે. ચાર્જ હવે સંભાળી લીધો છે. હવે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે દીકરીઓ માટે શું કંઈ ખાસ હોય છે અથવા તો દીકરીઓને ફાયદો થાય, ખાસ જે અંતરિયાળ વિસ્તારમાં જે દીકરીઓ હોય છે, જે ભણવા માંગે છે તે દીકરીઓ માટે જો કંઈ વ્યવસ્થા કરવામાં આવે તો તમામ લોકોમાં વધારે ખુશી જોવા મળે. ત્યારે રાજ્યકક્ષાના મંત્રી રીવાબા જાડેજાએ પણ પોતાનો ચાર્જ સંભાળી લીધો છે અને તેઓ પોતાના પરિધાનમાં અત્યારે પૂજા વિધિ કરી છે, સાડી પહેરી છે અને હંમેશા તેઓ આ રીતે જોવા મળતા હોય છે. શપથવિધિમાં પણ તેઓ આ રીતે જોવા મળ્યા હતા. બંને દ્રશ્યો અમે ગાંધીનગરથી બતાવી રહ્યા છીએ કે જ્યાં મંત્રીઓએ આજે ચાર્જ સંભાળ્યો છે. મંત્રીઓ માટે ધનતેરસનો દિવસ શુભ સાબિત થયો છે. ઘણા દિવસથી જે અટકળો હતી તે અટકળો પર પૂર્ણ વિરામ મુકાયું, શપથવિધિ થઈ અને ત્યારબાદ આજના દિવસે, આજના પવિત્ર દિવસે ચાર્જ સંભાળી લીધો છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.